તો જો તમે આવો કોઈ દેશ શોધી રહ્યા હોય અને તમને આ દેશની અંદર વગર વિઝાએ જવાનું મળી જાય તો તમને કેવું રહેશે? નમસ્કાર. ઘણા લોકોને જિંદગીમાં એવી ઈચ્છા હોય કે વિદેશ જઈને સારી જિંદગી જીવી શકાય અને એટલા માટે કેટલાક લોકો પસંદગીના દેશોમાં જવા માટે વિઝા મેળવવાના પ્રયાસ પણ કરતા હોય છે. કેટલાક લોકો એવું ઈચ્છતા હોય કે કમાણીની સાથે સાથે એવા દેશમાં જવા મળે કે જ્યાં કેરિયર પણ બને, લાઈફ ક્વોલિટી પણ સારી બને અને સાથે સાથે મોસમની મજા પણ મળે. તો જો તમે આવો કોઈ દેશ શોધી રહ્યા હોય અને તમને આ દેશની અંદર વગર વિઝાએ જવાનું મળી જાય તો તમને કેવું રહેશે? તો આના વિશે વાત કરીશ કે યુરોપમાં એક દેશ એવો છે કે જ્યાં તમને નોકરી પણ કરી શકો અને તમને વિઝા લેવાની પણ જરૂર નહીં પડે. આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. યુરોપનો એક દેશ છે સ્વાલબાર્ડ, એ ખૂબસૂરત ટાપુ છે જ્યાં આખા વર્ષની અંદર મોટે ભાગે આખા વિસ્તારની અંદર બરફની ચાદર પથરાયેલી હોય છે. એટલે બરફ આખા વર્ષની અંદર તમને બરફ બરફ જ દેખાય અને આને કારણે દુનિયાભરના લોકો અહીંયા સ્વાલબાર્ડમાં ફરવા માટે આવે છે, કારણ કે એકદમ રમણીય અને મસ્ત સ્થળ છે, તમને મજા આવી જાય એવું. ખાસ વાત એ છે કે અહીંયા તમે ફરવા માટે આવો, કોઈ પણ કામ માટે આવો, તમે કંઈ રહેવા માટે આવો કે તમે નોકરી કરવા માટે આવો, અહીંયા ઘડી કોઈ વિઝાની જરૂર પડતી નથી. પણ એનો એક પેજ છે, જેમ આપણે જાહેર ખબરમાં જોઈએ ને કે 50% છૂટ, પણ નીચે એક નાનકડી ફૂંદડી લગાડેલી હોય. આમાં ફૂંદડીનો અર્થ એમ થાય કે શરતોને આધીન, પણ આની અંદર શરતો નથી, પરંતુ એક પેજ છે એ પણ હું તમારી સાથે વાત કરીશ. હવે આ દેશમાં વિઝાની કે કોઈ કાગળની જરૂર નથી પડતી, તો એનો મતલબ એમ થયો કે કોઈ ભારતીયને ત્યાં જઈને આરામથી નોકરી કરવી હોય તો વિઝાની કોઈ ઝંઝટની જરૂર નથી પડતી. અને અહીંયા ઘડી મોટાભાગની જે જોબ છે એ ટુરિઝમ રિલેટેડ છે, કારણ કે અહીંયા ઘડી ટુરિસ્ટો મોટા પાયે આવે છે અને ખાસ કરીને નધર્ન લાઇટ જોવા માટે લોકો ખાસ આવે છે. ટુરિઝમની જોબ અહીંયા ઘડી મોટા પાયે ઉપલબ્ધ હોય છે. હવે આનો જે પેચ છે એના વિશે તમારી સાથે વાત કરું કે આ જે સ્વાલબાર્ડ છે એની જે જવાબદારી છે એ નોર્વે પાસે છે અને નોર્વેની એક અનોખી પોલિસી છે, એ 1920ની સ્વાલબર્ડની સંધિ સાથે જોડાયેલી છે. આ સંધિની અંદર એવું કહેવામાં આવ્યું છે કે કોઈપણ દેશનો નાગરિક સ્વાલબાર્ડ માટે વિઝા વગર રેસિડન્ટ પરમિટ સાથે રહી શકે છે, નોકરી મેળવી શકે છે અને ફરી પણ શકે છે. અને આ ઓપન પોલિસીને કારણે દુનિયાભરના ટુરિસ્ટો અહીંયા આગળ ફરવા માટે આવે છે. પરંતુ સ્વાલબાર્ડ પોતે તો ફ્રી વિઝા પોલિસીમાં આવે છે, પરંતુ અહીંયા પહોંચતા પહેલાં તમારે નોર્વે જવું પડશે અને જે લોચો છે એ અહીંયા જ પડે છે, કારણ કે નોર્વે છે એ શેંગનનું પોર્ટ છે અને શેંગેન જવા માટે વિઝાની જરૂર પડે છે, જે તમારે નોર્વે જઈને લેવા પડશે. બીજું કે એક એ વાત પણ જાણી લેવી જરૂરી છે કે સ્વાલબાર્ડ છે એ આર્કટિક સર્કલ પાસે આવેલું છે અને ઠંડો પ્રદેશ છે અને શિયાળાની અંદર અહીંયા ઘડી -20 ડિગ્રી તાપમાન હોય છે અને ગરમીની અંદર 24 કલાક ઉજાસ જોવા મળે છે. અને બીજી તકલીફ એ છે કે જો તમે અહીંયા આગળ સ્વાલબાર્ડમાં બીમાર પડ્યા તો એની સારવાર માટે તમારે નોર્વે જ જવું પડે, ત્યાં આગળ કોઈ સારવારની સગવડ નથી. એટલે આટલી વસ્તુ તમે ખાસ જાણી લેજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.